આજે આપણે dhoran 6ના ગુજરાતી એટલે કે પલાશના પાઠ આઠ મારે ઘેર આવજે મેઘાણીની પ્રવૃત્તિઓનો અભ્યાસ કરીશું. પ્રવૃત્તિ એક પોઈન્ટ એક, મોટેથી વાંચો અને ગામઠી બોલીના શબ્દો નીચે લીટી દોરો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે. એ ફકરામાં આપણે જે ગામડાની ભાષાના શબ્દો એટલે કે તળપદા શબ્દો છે એ શબ્દો નીચે લીટી દોરવાની છે. હવે લીટી દોરેલા શબ્દોમાંથી તમને જે શબ્દનો અર્થ ન આવડે તે શિક્ષકને પૂછો. જોડીમાં બેસીને શબ્દો પરથી વાક્ય બનાવીને બોલો. હવે આપણે જે જે શબ્દો નીચે લીટી દોરી છે એ શબ્દનું વાક્ય લખવાનું છે. સોમલો, સોમલો મૂંઝવણમાં પડી ગયો. માણહ, સાહેબ તમે મોટા માણહ. કપાણ, ન કહું. પણ કપાણ છે, નહીતર ભાઈસાબ હું ન કહું. મા, વાતને વળ ચડાવમાં. દે, ખાવા દે જે હોય તે. થિયું, આજ જાણે થિયું એવું. કોર, સાહેબને હાઈસ્કૂલ કોર આવવું. મોળો, સોમલો મોળો પડતો ગયો. પ્રવૃત્તિ બે પોઈન્ટ એકની નીચે વાતચીતમાં કેટલાક પ્રશ્નો આપેલા છે. એ પ્રશ્નોના જવાબ તમારે તમારી રીતે લખવાના છે. પ્રશ્ન એક, કઈ વાત કે પ્રસંગ તમને ગમ્યા? કેમ? વાર્તા શોધતા મેઘાણી હતાશ થયા ત્યાં ઢેલીબહેન મેરાણી મળ્યા. પોણી રાત જાગીને તેમણે મેઘાણીભાઈને ગીતો સંભળાવ્યા. મેઘાણીભાઈનો હાથ લખતો રહ્યો ને કાન સાંભળતા રહ્યા. ઢેલીબહેનનો આતિથ્ય સત્કાર, પોતે હેઠે બેસવા ગયા તો મેઘાણીભાઈ બોલ્યા, હં હં તમે અહીં ઉપર બેસો, નહીતર હુંય નીચે બેસું. આ પ્રસંગ મને ખૂબ ગમ્યો. એવો બીજો પ્રસંગ ગમ્યો તે ચારણ કન્યા હીરબાઈનો. એક પ્રસંગમાં ઢેલીબહેનનું આતિથ્ય ને મેઘાણીભાઈના માનવીય વિવેક, તો બીજામાં નાની ચારણ કન્યાનું કાઠિયાવાડી શૌર્ય. પ્રશ્ન બે, કવિ કે લેખક કોને કહેવાય? પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખીને એને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવનચરિત્ર વગેરે. પ્રશ્ન ત્રણ, તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ કહો. મારા પ્રિય લેખકો જીવરામ જોશી, રમણલાલ સોની, હરીશ નાયક, યશવંત મહેતા, ઈશ્વર પરમાર વગેરે. મારા પ્રિય કવિઓ ત્રિભુવન વ્યાસ, સુરેશ દલાલ, રમેશ પારેખ, ચંદ્રકાંત શેઠ વગેરે. પ્રશ્ન ચાર, તમને કવિ કે લેખક મળે તો તેમને કેવા પ્રશ્નો પૂછો? મને કવિ કે લેખક મળે તો મને ઘણા પ્રશ્નો પૂછવાનું મન થાય, જેવા કે તમને નવી કવિતા કે નવો લેખ કરવાનો વિચાર કેવી રીતે આવે છે? લખતી વખતે તમે શબ્દકોશ લઈને બેસો છો? તમને ભગવાન લખાવે છે? લખ્યા પછી તમને કેવો અનુભવ થાય છે? લખીને ફરી વાંચો છો? તમારા જેવું મારે લખવું હોય તો શું કરવું પડે?
પ્રશ્ન પાંચ. એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ કે લેખક બન્યા? બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના બાળ મેઘાણી ગવડાવતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પોતે ગાતા. બારેક વર્ષની ઉંમરે એમણે એક કવિતા લખી અને એ કવિતા વિદ્યાર્થી સંઘ દ્વારા ધર્મગુરુની પ્રેરણાથી મહેમાનશ્રીની આગળ રજૂ કરી. એ પછી એમને સાહિત્ય સર્જન માટેની અનુકૂળતા મળતી ગઈ. પ્રશ્ન છ. તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવો છે? જવાબ: કુદરતી જગ્યાઓમાં ફરતાં મને લાગ્યું છે કે આપણે કુદરતી જગ્યાઓને કુદરતી રહેવા દીધી નથી. આપણા સ્વાર્થ ખાતર એ સુંદર મજાના સ્થળોને ગંદા બનાવી મૂક્યા છે. આપણે ત્યાં જઈને કચરો ઠાલવતા જઈએ. કુદરતે સર્જેલા સ્થળો, હવા પાણીને આપણે દૂષિત કરી મૂક્યા છે. પ્રશ્ન સાત. તમને કે તમારા ભાઈ બહેન કે મિત્રોને શું ભેગું કરવું ગમે? જેમ કે પીંછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણાં, ટિકિટ વગેરે. તમે તે બધું કઈ રીતે એકઠું કરશો તે કહો. મને પથ્થર તેમજ ટિકિટોનો સંગ્રહ કરવો ગમે ગમે છે. હું ખાસ કરીને નદી કિનારેથી કે પથરાળ પ્રદેશોમાંથી જુદા જુદા, કેટલાક રંગીન તો કેટલાક પોચા પથ્થરો એકઠા કરું છું. પત્રમૈત્રી દ્વારા મારા મિત્રોની સહાયથી જુદા જુદા સમયની ટિકિટોનો સંગ્રહ કરી સંગ્રહ પોથી તૈયાર કરું છું. આમ તમારા ભાઈ બહેન કે મિત્રોને શું ભેગું કરવું ગમે છે તે જાણી લો અને તે સામગ્રી ક્યાંથી, કેવી રીતે એકઠી કરે છે તે વિગતે લખો. પ્રશ્ન આઠ. હજારો વર્ષની જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. હજારો વર્ષની જૂની અમારી પંક્તિઓ ગીત મેળવીને ઝવેરચંદ મેઘાણીએ જે રીતે ગાયું છે તે રીતે સાંભળીને ગાવાનો પ્રયત્ન કરો. પ્રશ્ન નવ. એવું મેઘાણીનું કયું કામ છે કે જેથી તમને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય? ઝવેરચંદ મેઘાણીના અનેક કામોમાંથી બે કામો એવા છે કે જેથી મને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય. એક, લોકસાહિત્યના પ્રદાન સાથે ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં લંડન જવાના હતા ત્યારે તેમણે ગાયેલું છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ. અને બે, શૌર્ય, સ્વાર્પણ, ત્યાગ ને સેવાના કાર્યો કરનાર રવિશંકર મહારાજની કથા માણસાઈના દીવા. પ્રવૃત્તિ બે પોઈન્ટ બે. એ સિંધોડો જપ્ત થયો, બાળપણના સંગી હતા સુધીનો પાઠ મનમાં વાંચો. પાઠમાંના અર્થ પ્રમાણે નક્કી કરો કે વાક્ય સાચું છે કે ખોટું, તે પ્રમાણે વાક્યની સામે ખરું કે ખોટું કરો. તો અહીંયા તમારે એ ફકરો વાંચવાનો છે અને એના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે લખવાનું છે.
એક. સિંધોડાના કાવ્યો વાંચનાર કે સાંભળનાર અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો. સાચું. બે. ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા. સાચું. ત્રણ. ઝવેરચંદ પહાડ, ઝરણાં, વનરાજી વચ્ચે મોટા થયા. સાચું. પ્રવૃત્તિ બે પોઈન્ટ ત્રણ. તુલસીશ્યામથી બે ગાઉ પિતા જ રહેશે સુધીનો પાઠ મનમાં વાંચો અને વાક્યોની સામે સાચું કે ખોટું કરો. અહીંયા પણ તમારે ફકરો વાંચવાનો છે અને એના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે લખવાનું છે. એક. પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત રચ્યું. સાચું. બે. ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે. સાચું. ત્રણ. મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરા એમ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા. ખોટું. ચાર. હીરબાઈ, કાનિયો ઝાંપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સંત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા જેમની વાતો મેઘાણીએ લખી. સાચું. પાંચ. ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે. ખોટું. પ્રવૃત્તિ બે પોઈન્ટ ચાર. તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે તે વાંચવાના છે અને જે શબ્દ નીચે લીટી દોરી છે એ શબ્દનો અર્થ શું થશે તે ધારવાનો છે. કૌંસમાંથી તે શબ્દનો સાચો અર્થ શોધી અને તેની નીચે લીટી કરવાની છે. એક. આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવા કહ્યું પણ તેણે સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભો રહ્યો. તો અહીંયા બુલંદ શબ્દનો સાચો અર્થ થાય મોટા અવાજે. બે. તે માણસ ધીમે ધીમે મોટો થતો ગયો. થોડી વારમાં તો વિકરાળ રાક્ષસ બની ગયો. તો અહીં વિકરાળનો અર્થ થાય ભયાનક. ત્રણ. ખમીરવંતો અભિમન્યુ એક પછી એક ચક્રવ્યૂહના કોઠા ભેદીને આગળ વધતો જતો હતો. તો અહીંયા ખમીરવંતો શબ્દનો અર્થ થાય જોશીલો. જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. તો અહીંયા આકાંક્ષાનો અર્થ થાય તીવ્ર ઈચ્છા. ચોર, ચોર એમ હાકોટા સાંભળી આજુબાજુના લોકો લાકડીઓ સાથે બહાર આવી ગયા. તો અહીંયા હાકોટાનો અર્થ થાય બૂમો. પ્રવૃત્તિ બે પોઈન્ટ પાંચ. વાક્ય વાંચીને આપેલા શબ્દોનો અર્થ ધારો. તમને યોગ્ય લાગતા વિકલ્પ સામે સાચું કરો. તો અહીંયા આપણે પહેલાં વાક્ય વાંચવાનું છે.
એ વાક્ય વાંચ્યા પછી આપણને જે રૂઢિપ્રયોગ આપેલો છે એ રૂઢિપ્રયોગનો અર્થ ધારવાનો છે અને જે અર્થ સાચો લાગતો હોય એની ઉપર સાચું કરવાનું છે. તો પહેલું વાક્ય, રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રોને પાનો ચઢાવે છે. તો અહીંયા પાનો ચઢાવવો એનો અર્થ થાય પ્રોત્સાહન આપવું. બે. મગનભાઈએ ગાડી ખરીદવા બેંકમાંથી લોન લીધી. લોનના હપ્તા ન ભરતા બેંકે તેમની ગાડી જપ્ત કરી. તો અહીંયા જપ્ત કરવુંનો અર્થ થાય બળજબરીથી લેવું. ત્રણ. હેતવીએ એટલું સરસ ગીત ગાયું કે તેના શબ્દો અને ધૂન હજી મારે કાન મારા કાનમાં ગુંજે છે. તો અહીંયા કાનમાં ગુંજવું એનો અર્થ થાય મનમાં સંભળાવવું. ચાર. મારા દાદીને ઘણી બધી વાર્તાઓ આવડે. રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખુલે અને એક પછી એક વાર્તાઓ બહાર આવતી જાય. તો અહીંયા ખજાનો ખોલવો એનો અર્થ થાય મૂલ્યવાન ભંડાર ખોલવો. પાંચ. અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખોમાં પાણી આવી ગયું. તો અહીંયા આંખમાં પાણી આવી જવું એનો અર્થ થાય આંસુ નીકળી આવવા. પ્રવૃત્તિ બે પોઈન્ટ છ, ટૂંકમાં જવાબ આપો. તો અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન એક, મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? જવાબ, મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનક રાજા તેમજ રાષ્ટ્રીય શાયર ઉપનામ મળ્યા હતા. બે. લોકસાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી હતી? જવાબ, લોકસાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી. એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડ નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસીને ફરીને કથાઓ, ગીતો એકઠો કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો. પ્રશ્ન ત્રણ, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? જવાબ, ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા. જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશોમાં થતી એટલે એમને ખેતર પાદર, નદી પર્વત સાથે દોસ્તી થતી રહી. પહાડ ભેદનતી નદીઓ, એના ઊંડા ધરા ને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. તેથી ઝવેરચંદ પોતાને પહાડનું બાળક માનતા હતા.
પ્રશ્ન ચાર. ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? જવાબ: જેમ ગાય વાછરુને ખેંચે એમ લાખાપાદરનું થાણું, એની ઊંચી ભેખડો, વસમો વાંકડો, ઘૂમટો તાણીને વહેતી ગોમુખી ગંગા, ડુંગરની બખોલો ને પહાડ ભેદંતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા. પ્રવૃત્તિ બે પોઈન્ટ સાત. કારણ લખો. તો અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે, એ રીતે આપણે બીજા કારણો લખવાના છે. ઉદાહરણ: ઉમાશંકર જોશીએ ઝવેરચંદને લોકસાહિત્યવાળો કહ્યા હતા, કારણ કે તેમણે લોકસાહિત્યને શોધી શોધીને નોંધવાનું, લોકોની જબાન પરથી કાગળ પર ઉતારવાનું અને લોકસાહિત્યને આખા ગુજરાતમાં ફેલાવવાનું કામ કરેલું. પ્રશ્ન એક. સિંધુડાના સર્જકને બે વર્ષની સજા ફટકારવામાં આવી કારણ કે રાજ અંગ્રેજોનું હતું. એમની સામેના સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધુડાના શૌર્ય જગાડનારા કાવ્યોએ અને એના સર્જકે લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. એ વધુ ન ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડાના સર્જકને બે વર્ષની સજા ફટકારવામાં આવી. બે. ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો કારણ કે ઝવેરચંદને ગાવા ગવડાવવાનો શોખ હતો. બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગવડાવે ને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય. જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા. મેઘાણીએ એક પદ્ય રચના કરી ને વિદ્યાર્થી સંઘે તે ગાઈ. બસ ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચનાનો શોખ વધતો ગયો. ત્રણ. ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું કારણ કે ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એને કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો ઝવેરચંદ એટલી દર્દભરી રીતે ગાતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું ને તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. ચાર. કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે કોલેજમાં બેઠી દડીનું શરીર, ભીનો વાન અને ભિન્ન પોશાક, ટચાક જેવી મોટી, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાળા વાળ અને મર્દાનગીભરી ચાલથી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું. પાંચ. મેઘાણી બારોટ ચારણ ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા કારણ કે મેઘાણી બારોટ ચારણ ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા કારણ કે કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. આથી લોકસાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને પોતાનું જીવનકાર્ય દેખાયું.
પ્રવૃત્તિ બે પોઈન્ટ આઠ પોઈન્ટ એક. મેઘાણીએ કઈ રીતે લોકસાહિત્ય એકઠું કર્યું? ઘટનાક્રમને યોગ્ય રીતે ગોઠવો. તો અહીંયા ઘટનાક્રમ આપેલો છે, એને યોગ્ય ક્રમમાં ગોઠવવાનો છે. તો નંબર એક આવશે સૌરાષ્ટ્રના ગામડે ગામડે ફરતા. બે નંબર આવશે કોઈ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે. ત્રણ આવશે કોઈ વિસ્તાર કે વ્યક્તિને કોઈ ખાસ પ્રકારનું ગીત આવડે છે કે કેમ તે શોધે. ચાર નંબરમાં આવશે જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. પાંચ નંબરમાં આવશે લોકો વાત કરે તે નોંધી લે. છ નંબરમાં આવશે ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધારા કરે. નંબર સાત આવશે સાંભળેલી વાત પરથી વાર્તા બનાવે અને નંબર આઠ આવશે આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે તેની ચોપડી છપાવે. પ્રવૃત્તિ બે પોઈન્ટ આઠ પોઈન્ટ બે. અત્યારે લોકસાહિત્ય ભેગું કરવું હોય તો કઈ રીતે ભેગું થાય? ઓછામાં ઓછા ત્રણ પગલાં લખો. લોકસાહિત્યમાં લોક એટલે કે પ્રજા કેન્દ્રમાં છે. હવે ધ્વનિમુદ્રિત એટલે કે રેકોર્ડિંગ કરીને એ સાહિત્ય એકઠું કરી શકાય. ઓડિયો વિડિયો જેવા અદ્યતન સાધનોનો ઉપયોગ કરી શકાય, જેથી અવાજ, હાવભાવ, વાતાવરણની નોંધ પણ લઈ શકાય. આમ સાંભળેલું યાદ કરીને, સાંભળેલું તરત લખીને તેમજ ધ્વનિમુદ્રિત એટલે કે રેકોર્ડિંગ સાધનોનો ઉપયોગ કરીને લોકસાહિત્ય ભેગું કરી શકાય. પ્રવૃત્તિ બે પોઈન્ટ નવ પોઈન્ટ એક. આ ઘટનાઓ પાઠમાં કયા ક્રમે બને છે તે લખો. તો અહીંયા ઘટનાઓનો ક્રમ લખવાનો છે. તો પહેલી આવશે પહાડી પ્રકૃતિમાં ઉછર્યો. બે નંબરની આવશે શેઠની પ્રશંસા કરતી પ્રાસવાળી સાદી રચના લખી. ત્રણ નંબરમાં આવશે કલાપીના કાવ્ય ગાનાર વિલાપી. ચાર નંબરમાં આવશે પહેલો લેખ પ્રગટ થયો. પાંચ નંબર આવશે કાવ્ય રચવા શરૂ કર્યા. છ નંબરમાં આવશે લોકકથાઓ, લોકગીતો એકઠા કર્યા. સાત નંબરમાં આવશે લોક સાહિત્યકાર કહેવાયા. પ્રવૃત્તિ બે પોઈન્ટ નવ પોઈન્ટ બે. મેટ્રિકમાં પસાર થતાં જનકરાજા નામ પડી ગયું. આ ફકરો વાંચો. તેના આધારે બાકીની વિગતો ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા આપણે ઝવેરચંદ મેઘાણીના વર્ણનની કેટલીક વિગતો નોંધવાની છે અને એ જ રીતે આપણને પ્રભાવશાળી લાગતા હોય તેવા સ્ત્રી કે પુરુષની વિગતો નોંધવાની છે.
તો સૌપ્રથમ આપણે ઝવેરચંદ મેઘાણીની સાથે સાથે રાજારામ મોહન રાયની વિગતો નોંધીશું. તો પહેલી વિગત છે પહેરવેશ. તો એમાં ઝવેરચંદ મેઘાણીમાં આપણે લખીશું લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, બેંગ્લોરી ઘાટની ટોપી, બગસરાનો છોગું રાખી બાંધેલો ફેટો. અને રાજારામ મોહન રાયમાં લખીશું લાંબો કોટ, લાંબા વાળ, ઉપર ગોળ બાંધેલી પાઘડી. શારીરિક દેખાવ, તેમાં ઝવેરચંદ મેઘાણીમાં લખીશું બેઠી દડીનું શરીર, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાળા વાળ, મર્દાનગીભરી ચાલવાની છટા, ભીનો વાન. રાજારામ મોહન રાયમાં લખીશું ગંભીર છતાં તેજસ્વી આંખો, સારી એવી ઊંચાઈ, રૂઆબદાર વ્યક્તિત્વ. સ્વભાવ, એમાં ઝવેરચંદ મેઘાણીમાં લખીશું શરમાળ, ઓછું બોલનાર. રાજારામ મોહન રાયમાં લખીશું સત્યનિષ્ઠ, માનવતાવાદી સ્વભાવ, સમાજ સુધારક. આપેલું નામ, એમાં ઝવેરચંદ મેઘાણીમાં લખીશું વિલાપી જનક રાજા. રાજારામ મોહન રાયમાં લખીશું સમાજ સુધારક રાજા. વિશેષતા, એમાં ઝવેરચંદ મેઘાણીમાં લખીશું ઓછા બોલા, શરમાળ, પહાડનું બાળક, લોક સાહિત્યવાળા. રાજારામ મોહન રાયમાં લખીશું સતી પ્રથા નાબૂદી, બ્રહ્મો સમાજ સ્થાપક, અસ્પૃશ્યતા નાબૂદી. પ્રવૃત્તિ બે પોઈન્ટ નવ પોઈન્ટ ત્રણ. ઝવેરચંદ મેઘાણીનું પાત્રાલેખન સો શબ્દોમાં કરો. સમૂહમાં ચર્ચા થયા પછી તમારા લખાણને દસમાંથી ગુણ આપો. તો અહીંયા આપણે ઝવેરચંદ મેઘાણી વિશે લખીશું. ઝવેરચંદ મેઘાણીનો જન્મ અઠ્ઠાવીસ ઓગસ્ટ અઢારસો છન્નુંના રોજ ચોટીલામાં થયો હતો. એમના પિતાનું નામ કાળીદાસ હતું ને માતાનું નામ ધોળીબાઈ હતું. પિતા પોલીસ જમાદાર હતા. એમની નોકરીને કારણે અનેક ગામોમાં બદલીઓ થતી રહી. મોટાભાગની બદલીઓ ડુંગરાળ પ્રદેશોના ગામોમાં થઈ. તેથી ઝવેરચંદનું બાળપણ પહાડી પ્રદેશમાં વીત્યું. પોતે પહાડનું બાળક તરીકે ઓળખાવવામાં ગૌરવ લેતા. બારેક વર્ષની કિશોર અવસ્થાએ જ કાવ્ય લખ્યું હતું. ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. પોશાક અને દેખાવને લીધે સૌનું ધ્યાન ખેંચાયું. લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, બગસરાનો છોગું રાખી બાંધેલો ફેંટો, બેંગ્લોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર, બેઠી દડીનું શરીર, ભીનો વાન, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાળા વાળ અને મર્દાનગીભરી ચાલવાની આકર્ષક છટા.
કોલકાતા ગયેલા ત્યારે ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવીન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થવાથી તેમણે પણ કાવ્યરચના કરવાની શરૂઆત કરી. કોલકાતાથી પાછા આવ્યા. લોકસાહિત્ય એકઠું કરવામાં પોતાનું જીવનકાર્ય દેખાયું. દુષ્કર કામ જીવનનિષ્ઠાથી કર્યું. ઢેલીબહેન, ચારણકન્યા, હીરબાઈના પ્રસંગો પ્રેરણાદાયી છે. એ સિવાય જટો હલકારો, કાનિયો ઝોંપડો ને આપા સાધુ, જોગીદાસ ખુમાણ, આપો રતો, દાના ભગત, સંત દેવીદાસ કેટલાક ખમીરવંતા પાત્રો એમની કલમે અવતાર પામ્યા, જેમાં સૌરાષ્ટ્રની રસધાર એક અનોખો કથાસંગ્રહ છે. આવા હતા આપણા રાષ્ટ્રીય શાયર મેઘાણી. પ્રવૃત્તિ બે પોઈન્ટ નવ પોઈન્ટ ચાર. તમે જે વ્યક્તિવિશેષ બાબતે કોષ્ટકમાં નોંધ કરી છે તેનું પાત્રાલેખન પંચોતેર શબ્દોમાં લખો અને તેને પણ દસમાંથી ગુણ આપો. તો અહીંયા આપણે રાજા રામ મોહન રાય વિશે લખ્યું છે, માટે આપણે રાજા રામ મોહન રાય વિશે લખીશું. રાજા રામ મોહન રાય. રામ મોહન રાયનો જન્મ બાવીસ મે સત્તરસો બોતેરના રોજ બંગાળના હુગલી જિલ્લાના રાધાનગરમાં થયો હતો. પિતાનું નામ રમાકાંત અને માતાનું નામ તારિણી દેવી હતું. રામમોહને પ્રાથમિક શિક્ષણ ગામડામાં લીધું. શિક્ષણ ધાર્મિક તેમજ વ્યવહારલક્ષી હતું. વ્યવહારિક શિક્ષણમાં પ્રાથમિક ગણિત તેમજ બંગાળી અને સંસ્કૃત ભાષાઓનું જ્ઞાન મેળવ્યું. સરકારી નોકરી મેળવવા ફારસી ભાષા જાણવી જરૂરી હતી, તેથી પિતાજીએ ફારસી ભાષાનું શિક્ષણ અપાવ્યું. ઈસવીસન સત્તરસો ત્યાસીમાં અગિયાર બાર વર્ષની ઉંમરે બનારસ જઈ ઉપનિષદોનો ઊંડો અભ્યાસ કર્યો. ચાર વર્ષ પછી વતન પાછા ફર્યા. મૂર્તિપૂજા, અંધશ્રદ્ધા, સતીપ્રથા તેમજ અનિષ્ટ રિવાજો અંગે રૂઢિચુસ્ત બ્રાહ્મણો સાથે તેમને વિવાદ થયો. વીસમા વર્ષે મુસ્લિમ, બૌદ્ધ અને હિન્દુ ધર્મના રહસ્યોનો અભ્યાસ કર્યો. પછી તો ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક, સાહિત્યિક અને રાજકીય દ્રષ્ટિએ દેશનો વિકાસ કરવા માટે પોતાના સમય, શક્તિ અને ધન ખર્ચ્યા. અનેક પુસ્તકો લખ્યા. વેદાંત કોલેજ જેવી સંસ્થાઓ ઊભી કરી. ઈસવીસન અઢારસો સોળમાં આત્મીય સભા સ્થાપી. ભારતના સમાજ સુધારાના ઇતિહાસમાં એમનું નામ સુવર્ણ અક્ષરે અંકિત થયેલું છે. એમાં પણ મહત્ત્વનો સુધારો સતીપ્રથા નાબૂદીનો હતો. ઇન્ડિયા બિલના સંદર્ભમાં તેઓ ઇંગ્લેન્ડ ગયા હતા. ત્યાં મગજના તાવને કારણે સત્યાવીસ સપ્ટેમ્બર અઢારસો તેત્રીસના રોજ સ્વદેશ માટે પરદેશમાં પોતાના પ્રાણ છોડ્યા.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.